આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Kachhiya Patel પ્રગતિ મંડળ પાદરા દ્વારા સતત નવમા વર્ષે સમાજની કુંવારિકાઓ માટે ગૌરીવ્રત ઉપહાર ડ્રાયફ્રૂટ વિતરણ કાર્યક્રમ યોજાયો છે, જેમાં અગ્રણીઓના હસ્તે વિતરણ કરવામાં આવી રહ્યું છે. સતત નવમા વર્ષે કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા દ્વારા જ્ઞાતિની ગૌરીવ્રત કરતી કુંવારિકાઓ માટે ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું છે. આ વર્ષે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સંતરામ મંદિર પાદરાના મહંત શ્રી મોહનદાસજી મહારાજ, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સાથે જ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ગાંધી સહિત આ જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ સહિત કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ અને નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિન ગાંધી સહિત અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે.
આજરોજ પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે લગભગ 370 બાળાઓને ડ્રાયફ્રૂટ કીટ 3.5 કિલોની અમારા જ્ઞાતિના પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધી, જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ શાંતિલાલ ગાંધી, માનનીય યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ, પરમ પૂજ્ય સંત શ્રી મોહનદાસજી મહારાજ અને સમાજ અને બીજા સમાજના પણ જે દાતાઓ છે એના દ્વારા આજે 3.5 કિલોની કીટનું વિતરણ કર્યું હતું. એમાં સતત આ કાછિયા પટેલ પ્રગતિ મંડળ સતત નવમા વર્ષથી આ ડ્રાયફ્રૂટ વિતરણનું કીટનું વિતરણ કરે છે અને સાથે સાથે એવા સમાજના બધા એવા ઘણા એવા કામ કરે છે કે સમાજને પ્રોત્સાહન મળે.